Good morning. જીવંત અને જાગતા પિતા પરમેશ્વરના પ્રેમી નામમાં આપ સર્વોનો અમે અમારી આ Gujarati Bible Reading ચેનલ પર આવકાર કરીએ છીએ, સ્વાગત કરીએ છીએ. આ સમય એ પવિત્ર પુસ્તક બાઇબલ અને તેના જીવંત પવિત્ર વચનો વાંચવાનો છે. તો આ વચનો વાંચીએ તે પહેલાં આપણે ટૂંકી પ્રાર્થનામાં જઈશું અને આજના વચનો વાંચીશું. જીવંત પિતા પરમેશ્વર, તમારો આભાર તથા ઉપકાર માનીએ છીએ કે આ સમય તમે અમને આપ્યો કે અમે તમારા જીવંત વચનોનું વાંચન કરી શકીએ. આ વચનોને વાંચવાને માટે અમારી સહાયતા મદદ કરો. શ્રોતાજનોને આ વચનો સાંભળવાને માટે તમે સહાયતા મદદ કરો અને આ વચનોને સમજવાને માટે તમે બુદ્ધિ, જ્ઞાન, ડાપણથી અમ સગળાઓને ભરો બાપ. તમારા હાથોમાં સોંપાતા અમારી વિનંતી તમે સાંભળો, તેને માન્ય કરો પિતા.
આમેન.
આમેન, આમેન. અયુબનું પુસ્તક અને તેનો 39મો અધ્યાય. શું જંગલી પહાડી બકરીઓનો વિયાવાનો વખત તું જાણે છે કે હરણીઓનો ફળવાનો વખત તું ઠરાવી શકે છે શું? તેમના ગર્ભના પૂરા મહિનાની સંખ્યા તું જાણી શકે છે અથવા તેઓ ક્યારે વિયાય તે સમય તું જાણે છે શું? તેઓ નમીને તેમના બચ્ચાને જણે છે, તેઓ પોતાનું દરદ નિવારે છે. તેમના બચ્ચા ખાસા મજેના હોય છે. તેઓ ખુલ્લા મેદાનમાં ઉછરે છે. તેઓ બહાર ફરવા નીકળે છે અને તેમની પાસે પાછા આવતા નથી. જંગલી ગધેડાને કોણે છૂટો મૂકી દીધો છે અથવા જંગલી ગધેડાના બંધ કોણે છોડી નાખ્યા છે? તેનું ઘર મેં વેરાનમાં તથા તેનું રહેઠાણ મેં ખારવાળા પ્રદેશમાં ઠરાવ્યું છે. તે નગરની ધાંધલને તુચ્છ ગણે છે અને હાંકનારની બૂમો તેને સાંભળવી પડતી નથી. પર્વતોની હાર તેનું ચરવાનું બીડ છે અને દરેક વનસ્પતિને તે શોધતો ફરે છે. જંગલી ગોધા શું ખુશીથી તારી સેવા બજાવશે અથવા શું તે તારા કોડિયામાં રહેશે?
શું તું જંગલી બળદને અછોડાથી બાંધીને ખેતરના ચાસમાં ચલાવી શકે છે? કે શું તે તારી મરજી પ્રમાણે ચાલીને ખીણના ખેતરો ખેડશે? તેનું બળ ઘણું છે, માટે શું તું તેનો ભરોસો કરશે? અથવા શું તું તારી મહેનતનો આધાર તેના પર રાખશે? શું તું તેના પર એવો ભરોસો રાખશે કે તે તારા દાણા ઘેર લાવશે અને તારા ખળાના દાણા વખારમાં ભરશે? શાહમૃગ પોતાની પાંખો આનંદથી હલાવે છે, પણ તેના પીંછા અને રૂવાં શું માયાળુ હોય છે? કેમ કે તે પોતાના ઈંડા જમીન પર મૂકીને જતી રહે છે અને ધૂળ તેમને સેવે છે. કદાચ કોઈનો પગ તેમને કચડી નાખે છે, કદાચ રાની પશુ તેમને પગથી ખૂંદી નાખે, તે તે ભૂલી જાય છે. તે પોતાના બચ્ચા વિશે એવી નિર્દય થઈ જાય છે કે જાણે તેઓ તેના હોય જ નહીં. તેનો શ્રમ નિષ્ફળ જાય તો પણ તે બીતી નથી, કેમ કે ઈશ્વરે તેને બુદ્ધિહીન સર્જી છે, તેણે તેને અક્કલ આપી નથી. તે પોતાની પાંખ વડે ઊંચી ચડે છે, તે સમયે તે ઘોડાને તથા તેના સવારને તુચ્છ ગણે છે. શું ઘોડાને તે બળ આપ્યું છે? શું તે તેની ગરદનને ફરફરતી કેશવાળીથી ઢાંકી છે? શું તે તેને તીરની જેમ કુદાવ્યો છે? તેના હણહણાટની ધમક ભયંકર છે. તે નીચા પ્રદેશમાં પગથી જમીન ખોતરે છે અને પોતાના બળથી મજા માણે છે. તે હથિયારબંધ માણસોની ભેટ લેવા જાય છે. તે ભયને હસી કાઢે છે અને ગભરાતો નથી અથવા તલવાર સામે પીઠ ફેરવતો નથી. ભાથો, ઝરહળતો ભાલો તથા બરછી તેના પર ખણખણે છે. તે જુસ્સાથી અને ક્રોધથી જમીનને ગળી જાય છે અને રણશિંગડાનો અવાજ સાંભળે છે ત્યારે તે તેને ગણકારતો નથી.
જ્યારે જ્યારે રણશિંગડું વાગે ત્યારે ત્યારે તે કહે છે, વાહ! અને તેને દૂરથી યુદ્ધની વાસ આવે છે. સરદારોનો ધમકાર તથા હુંકારા પણ સાંભળે છે. શું બાજ પક્ષી તારા ડહાપણથી ઉડે છે અને પોતાની પાંખો દક્ષિણ તરફ ફેલાવે છે? શું ગરુડ તારા હુકમથી ઊંચે ચડે છે અને પોતાનો માળો ઊંચે બાંધે છે? તે ખડક પર વસે છે, ત્યાં ખડકના કરાડા પર તથા ગઢમાં તેનું રહેઠાણ છે. ત્યાંથી તે પોતાનો શિકાર શોધી કાઢે છે. તેની આંખો તેને દૂરથી જુએ છે. તેના બચ્ચા પણ લોહી ચૂસે છે અને જ્યાં મુર્દા છે ત્યાં તે હોય છે. પ્રભુ, આ વાંચેલા વચનોને આશીર્વાદિત કરો અને સમજવાને માટે મારી સહાયતા મદદ કરો.
પ્રાર્થના કરીશું. જીવતા જાગતા પરમેશ્વર પિતા, રાજાઓના રાજા અને પ્રભુઓના પ્રભુ, ધન્ય હોજો તમારા નામની બાપ, કે તમે અમારી કાળજી લો છો, અમારી સંભાળ લો છો પ્રભુ, અમને સાચવો છો, સંભાળો છો, દોરો છો, ચલાવો છો પ્રભુ, અને પુષ્કળ આશીર્વાદ અને કૃપા આપો છો. એના માટે અમે તમારો પુષ્કળ આભાર માનીએ છીએ. હા પ્રભુ પિતા, તમે અમારા જીવનમાં સુંદર દિવસ આપ્યો અને સુંદર તક આપી તમારા પવિત્ર જીવન વચનો વાંચવાને માટે, એના માટે પણ મેં તમારો જેટલો આભાર માનીએ એટલો ઓછો છે. કારણ કે બાપ, તમે તમારા વચનો જે જીવંત વચનો છે પ્રભુ, બે ધારી તલવાર કરતાં પણ તીક્ષ્ણ છે પ્રભુ. ત્યારે એવા વચનો માટે અને તે અમારી માતૃભાષામાં તમે આપ્યા, એના માટે પણ મેં તમારો પુષ્કળ આભાર માનીએ છીએ. ત્યારે તમારા વચનો પર પુષ્કળ ને પુષ્કળ આશીષ અને તમારી કૃપા વરસાવજો. જે તમારા બાળકો સાંભળે છે એક એકના હૃદયમાં પણ તમે વાત અને વ્યવહાર કરજો પ્રભુ. અને આ વચનો મારફતે પ્રભુ તમને માન, મહિમા અને ગૌરવ મળે એવું કૃપા તમે થવા દેજો. જે લોકો બીમાર છે દરેકની પ્રભુ તમે સંભાળ લો, કાળજી લો, ડૉક્ટરોના હાથ તમે બનો અને જે લોકોના ઓપરેશનો કરવામાં આવે છે એ ઓપરેશનો સફળ થાય પ્રભુ. એમના ઘાને તમે રૂજવો અને સારી તંદુરસ્ત પ્રાપ્ત કરી તમારો મહિમા કરે, આભાર માને એવું તમે થવા દેજો. હા પ્રભુ પિતા, અમે વિશ્વાસમાં નબળા છે પણ પ્રભુ તમે અમને દ્રઢ કરો, અમે વધુ વિશ્વાસુ બનીએ, તમારા બાળકો બનીએ એ માટે પ્રભુ તમે અમારી સહાય અને મદદ કરો બાપ. કારણ કે અમે પડપડના પાપીને ઘડી ઘડીના ગુનેગાર છે, પણ તમે અમને પુષ્કળ પ્રેમ કરો છો, એના માટે પણ અમે તમારો આભાર માનીએ છીએ. જ્યાં પ્રભુ તમે અમને જે સુંદર પ્રભુ વ્યવસ્થા કરી આપી છે પ્રભુ, અને જે સાધનો આપ્યા છે કે તમારા પવિત્ર વચનો પ્રભુ અમે લોકોને આગળ સાંભળી શકીએ એવા સાધનો તમે અમને પૂરા પાડ્યા છે, એના માટે પણ મેં તમારો પુષ્કળ આભાર માનીએ છીએ. હા પ્રભુ, જે જ્યાં હજુ લોકો તમારા નામ સુદ્ધા પણ જાણતા નથી, ત્યારે આ વચનો મારફતે પ્રભુ એમના કાનને પ્રભુ તમે ખોલો અને એ વચનો પ્રભુ સાંભળી શકે એવું કૃપા તમે થવા દેજો અને વચનોથી પ્રભુ એ બાળકો બચી જાય એવું તમે થવા દેજો. પ્રભુ, જે લોકો તમારા પાસે આવ્યા છે એ દરેક પરિવારની પ્રભુ, દુઃખિત પરિવારની તમારા આત્મિક દિલાસો આપો અને પ્રભુ એમના આંસુ તમે લૂછો એ તમે પછી મેં વિનંતી કરીએ છીએ. તમારા સંતો સેવકોને એમના પરિવારોને પણ તમારા આશીષ અને તમારી કૃપા આપજો. અમારા અમેરિકા દેશને અને અમારા રાજનેતાઓને પણ તમારા આશીષ અને તમારી કૃપાથી ભરો, જ્ઞાન બુદ્ધિને ડહાપણ આપો પ્રભુ. અમે તમારા હાથોમાં સોંપાય છે. અમારી ટૂંકી પ્રાર્થના તમારા વાલા દીકરાના નામથી માગીએ છીએ. સાંભળો અને સ્વીકાર કરજો બાપ. આમેન, આમેન.
આમીન.